એ જમવામાં શું બનાવે?
રોટલા બનાવું છું, બીજું હું બનાવું?
છોલે ભટુરે બનાવી ને.
પણ આ રોટલા બનાવવા માંડી, એક રોટલો તો થઈ ગયો હવે.
તો મારા ભાઈ ની આવે છે.
એમ ગમે ત્યાં આવી જવાનું, ગમે એને કીધા વગરનું રસોઈના ટાઈમે. એને ખબર ના પડે કે અહીંયા રસોઈ ખાવા માંડી હોય કે હું છે કે વહેલો ફોન કરે ને તો પછી એને આવવું હોય તો હવે.
બનાવી નાખ ને હવે, એમાં શું ફેર પડે હવે?
તો આ રોટલા બનાવ્યા એને મારે ક્યાં નાખવા?
એનું કઈક કરશું હવે પછી.
હા.
શાક બનાવી નાખશું ઓલું સાંજે.
ને એમ છોલે ભટુરે બનતા હશે, વાતું કરે તી. અને એની ઘેરે જાય તો અવડા અવડા મોઢા ચડી જાય, બાના બતાવવા માંડે, આમ છે ને તેમ છે. અને આપણી ઘેરે આવે તો કે છોલે ભટુરે બનાવું. હા.
કાંઈ નહીં આવે, એની ઘેરે જાય બહારથી મગાવીને ખવડાવે જ છે ને દર વખતે.
હા, તો તમે બહારથી મગાવીને ખવડાવો ને, ઘેરે મારી પાસે કામ લોહી પીવડાવો છો ને કામવાળીની જેમ કામ કરાવો છો? તમે મગાવો ને બહારથી, હું ક્યાં ના પાડું તમારા ભાઈને ખવડાવવાની બહારથી?
પણ આ તો એને કીધું કે મારા ભાભી હાથના છે ને છોલે ભટુરે ખાવા છે.
હા, ભાભીના હાથના છોલે ભટુરે ખાવા. પોતાની ઘરવાળીને ચા બનાવીને પીવડાવતા બર પડે છે અને ભાભીના હાથના છોલે ભટુરે ખાવા. હા, વાતું કરે તી.
હા, તાર ભાઈ આવતો હોય તો કેમ તું બનાય ફટાફટ?
હા, તો તમારા ભાઈ મેં બનાવવા ના નથી મારી, પણ એની ઘેરે જાય ને તો કોઈ દી ખવડાવતી નથી કાંઈ એટલે. ને મારા ભાઈ તો તમને કેમ તરત જ વચમાં આવી જાય? મારો ભાઈ તો તમારી વાત હોય એમાં. મારો ભાઈ આવે ને તો રાતે ઉઠીને ઢોસા કરીને ખવડાવો, સમજી ગયા? વાતું કરે છે તી. એની ઘેરે જાય તો મારા છોકરાના હાથમાં 10 રૂપિયા દેતા એને વાંધો આવે છે. ને મારે ભાઈ છોલે ભટુરે બનાય. ને પાછી તો એની ઘરવાળી ખાઈને સીધી ઊભી થાય ને છોકરાને રમાડવા વહી જાય. મારો છોકરો લેતો નથી તો વાસણે મારે ત્યાંથી ઉહેડીને પાછી વાસણે કરવાના, બધું મારે કરવાનું. એને કરતા વાંધો આવે.
એટલે એવું હોય ભાઈ, એ તો મને ખબર છે. બીજું શું કરવું હવે? કઈ ભાઈ આવતો હોય કઈ ના થોડી પડે હવે, એને સમજવું પડે ને.
હા, તો તમારા ભાઈને કહેવાય કે એની ઘરવાળીને થોડુંક શીખવાડે કે આપણે કોકની ઘેરે ગયા હોય ને તો અહીંયા કામ કરવા લગાય. આપણો તો જીભડો બહુ હાલે છે, અહીંયા તો બહુ મારું લોહી પીવે છે, તો ભાઈને કોક દી કહેવાય શીખવાડવાનું.
હવે ના સમજે તો મારે શું કરવું બીજું હવે? એને સમજવું જોઈએ ને, શું કેવું કે હું તો એને કઈ કહી ના શકું હવે.
હા, તમારા ભાઈના મોઢે મગ ભર્યા, અને મને તો બહુ દાંતિયું મારવા આવો. આમ તો કરવું જ પડશે, ભાઈ આવે છે તો આમ તો કરવું જ પડશે. તો ત્યાં ક્યાં જાવ છો બધે?
એ તો હવે એને સમજવું જોઈએ ને એને કેવું જોઈએ કે મારા કહેવાથી થોડું કઈ થાય.
હા, હારું બનાવી દઈશ હવે.
હા, તો સારું હાલ તો બનાવી દેજો.
હા.
હાલો. અરે એનો ફોન આવ્યો હતો.
હા.
એમ કે છે કે મારા હાડુભાઈ ને હાડી બે આવે છે, થોડું જમવાનું વધારે બનાવજો.
હા, મેં ધર્મશાળા ખોલી રાખી છે. ઘડી કઈ રસોઈ બની ગઈ તો કે મારો ભાઈ આવે તો આ ખવડાવજે. હાલો, ભાઈ નું કર્યું તો ભાઈ નો હાડુ ભાઈ આવે ને એની હાડી આવે. કેજો એના રોટલા બની ગયા ને ખાઈ લે ભાઈ હાડુ ભાઈ ને હાડીને. નવરી નથી અહીંયા હું કાંઈ. કોઈનું મારે કરવું નથી. તમારે જે બહારથી લઈ આવો ને લઈ આવો, બહારના છોલે ભટુરે લઈને ખવડાવી દો. નવરી નથી, મારે કોઈને બનાવવું જ નથી.
બનાવી નાખ ને, બે જણા બહાર ને આપણું ખાઈ સારું હવે ખાવા ને બીજું શું હોય.
હા, તમારા ભાઈની ઘરવાળી ચા પાવામાં વાંધા છે ને આપણે ખવડાવવાનો કોઈનો મને વાંધો નથી. બે જણા ને 10 જણા ખાઈ જાય, પણ જરીક ટાઈમે ફોન કર. આ કોઈ મશીન ના હોય તો તરત થઈ જાય બધાયને.
ને આ તો એનો ફોન મોડો આવ્યો તો મારે એમ ના તો ના પડે ને કે હવે નહીં બનાવે. મારે તો એમ જ કેવું પડે ને બનાવશે હવે.
હા, તો પણ એમ કહે કે છોલે ભટુરે નહીં બનાવ, બીજું બનાવશો. અત્યારે અમારી રસોઈ થઈ ગઈ છે ઓલરેડી.
તો એ કે છોલે ભટુરે જ ખાવા, તો મારે બીજું શું કરવું હવે?
હા, બહુ સારું, જાઓ હવે બનાવી નાખો ના રોટલા ખાજો તો અમે સવારમાં વઘારીને.
એને સમજવું જોઈએ. હા, એ રોટલામાં થઈ જાય.
થઈ જાહે વારા થતા. જાઓ હારું, નીકળો, બનાવી નાખો છો ને અહીંયા કામ કરાવવા લાગજો. ઉલારા મારીને ભાઈ ભેગા બેસી ના જતા, 10 જણા લઈને આવે છે ભાઈને.
હા, ત્યાં એટલે શું કામ કરવા ચાલ હમણાં કરાવવા લાગો.
હા.
હું આવું છું હમણાં.